નરેન્દ્ર, વાત કરવામાં આવે અમદાવાદમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે? અત્યાર સુધીમાં અલગ અલગ જગ્યાઓ પર મતદાન થઈ રહ્યું છે, અમદાવાદમાં મતદારોનો મિજાજ શું?
પશ્ચિમ અને ગાંધીનગર લોકસભા બેઠક છે, એના પર સવારની અંદર જરૂરથી મતદાતાઓનો એક ઉત્સાહ જોવા મળતો હતો, પરંતુ જેમ જેમ સમય ગયો એમ એમ જે ઉત્સાહ છે ગરમીના કારણે ઓછો જોવા મળતો હતો. પરંતુ એ બપોર સુધીનો એ સમયગાળો હતો કે જ્યાં મતદાતાઓ મતદાન મથક સુધી ઓછા પહોંચેલા જોવા મળતા હતા, પરંતુ અત્યારે હવે ધીરે ધીરે સાંજ થતા જ જે મતદાતાઓ છે એમનો ધીરે ધીરે ધસારો છે એ વધી રહેલો જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે ધીરે ધીરે મતદાતાઓ આ વિસ્તારની અંદર મતદાન કરવા માટે આવી રહ્યા છે. જરૂરથી ઇલેક્શન કમિશને પણ આ બાબતને ધ્યાન પર લીધી હતી કે ઉનાળાનો સમયગાળો છે અને મે મહિનાની અંદર જે પ્રકારે આગાહી આપવામાં આવી હતી તે મુજબ 42 થી 43 ડિગ્રી તાપમાન રહી શકે છે અને એને જ ધ્યાનમાં રાખીને જે મતદાનનો સમયગાળો છે એ પણ 2 કલાક વધારવામાં આવ્યો હતો. એટલે કે જે વોટિંગ પીરિયડ છે એ અત્યાર સુધી 8 કલાકનો રહેતો હતો, જેને પણ વધારવા 9 કલાકનો રહેતો હતો, જેને પણ 11 કલાક કરવામાં આવ્યો છે. એટલે કે સવારના 7 થી સાંજના 6 કલાક, 11 કલાક જેટલો સમયગાળો છે એ મતદાતાઓને મળી રહે. સવારની અંદર મતદાતાઓ મતદાન કરી શકે અને ત્યારબાદ બપોર બાદ પણ એ જ પ્રકારનું મતદાન થઈ શકે એ બાબતનું ખાસ ધ્યાન ઇલેક્શન કમિશન દ્વારા લેવામાં આવ્યું હતું અને એના જ કારણે એ સમયગાળો પણ વધારવામાં આવ્યો છે.
નરેન્દ્ર, રોકવા માંગીશ આપને. સવારથી આપ રિપોર્ટિંગ કરી રહ્યા છો, લોકો સાથે આપણે વાતચીત કરી હશે, કેવા પ્રકારની વિચારધારા સાથે લોકો ત્યાં આવી રહ્યા છે?
અને
જે યુવાઓ છે પહેલી વખત મતદાન કરી રહ્યા છે, તેમનો મિજાજ શું છે તે કહો.
જી, સવારની અંદર જ જરૂરથી તમામ જે યુવા મતદાતાઓ છે એ તમામ મતદાતાઓ સાથે વાતચીત થઈ હતી, એ સિવાયના અન્ય મતદાતાઓ સાથે પણ વાતચીત થઈ હતી અને એ તમામ મતદાતાઓનો એક મૂડ આ વખતે સ્પષ્ટ જોવા મળી રહ્યો છે. અને આમ પણ જે શહેરી વિસ્તારના મતદાતાઓ હોય છે એ શહેરી વિસ્તારના જે મતદાતાઓ છે એમનો મૂડ સ્પષ્ટ જોવા મળતો હોય છે કે એ મતદાતાઓ નો મૂડ છે એ ચાહે એ રાષ્ટ્રવાદની વાત હોય, પાકિસ્તાનને એની ભાષામાં જવાબ આપવાની વાત હોય કે પછી અન્ય મુદ્દાઓ, વિકાસના મુદ્દાઓ હોય, જે મહાનગરપાલિકાના મતદાતાઓનો મૂડ છે એ આ જ પ્રકારનો જોવા મળતો હોય છે.
જી
અને એ તમામ બાબતો અમદાવાદની અંદર પણ આજે જોવા મળી હતી.
બિલકુલ,
જ્યારે યુવા મતદાતાઓ સાથે વાતચીત કરવામાં આવી હતી ત્યારે એમને એક બાબત સ્પષ્ટ કરી હતી કે અમે અહીંયાના કેન્ડિડેટને જોતા જ નથી, નરેન્દ્ર મોદીને જોઈને વોટ કરીએ છીએ. અને આ તમામ બાબતો આજે સ્પષ્ટ જોવા મળી હતી.
બિલકુલ, આ ખૂબ સૂચક બાબત છે.
કેટલાક લઘુમતી વિસ્તારની અંદર જરૂરથી આક્રોશ હતો, બાકી એ પ્રકારનો આક્રોશ ઓછો જોવા મળ્યો હતો.
બિલકુલ બિલકુલ, આપની પાસે પાછા ફરીશું. માનુ vadodaraથી અમારી સાથે જોડાયા છે. માનુ, વાત કરવામાં આવે તો જે રીતે ગાંધીનગરનો માહોલ છે કે જે કેન્દ્રમાં જે ચહેરો બની ગયો છે, જેમાં કોંગ્રેસ હોય તો રાહુલ ગાંધી ને ભાજપ હોય તો નરેન્દ્ર મોદી, પરંતુ તેમના સ્થાનિક નેતા સુદ્ધા કોણ છે તે તેમને ખ્યાલ નથી ને ખ્યાલ છે તો તેમનો ચહેરો પણ જોતા નથી. શું vadodaraમાં પણ આ પરિસ્થિતિ છે કે તેઓ વિકાસને અલગ અલગ વિચારો સાથે મતકુટીર સુધી પહોંચી રહ્યા છે?
જુહી, ચોક્કસ વાત છે, vadodara માં અથવા તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો અત્યાર સુધીમાં એટલે 4 વાગ્યા સુધી સરેરાશ 55% મતદાન થયું છે. પંચમહાલમાં સૌથી ઓછું એટલે 48% મતદાન હતું. હવે આ છેલ્લા 2 કલાક છે એની અંદર ધીમે ધીમે મતદાન મથકો ઉપર મતદારો છે આવી રહ્યા છે. ખાસ કરીને છેલ્લા 3 કલાકથી એ મતદાન મથકો સુમસામ હતા. થોડા પ્રમાણમાં અત્યારે મતદારો છે ધીમે ધીમે મતદાન કરવા માટે મતદાન મથક તરફ આવી રહ્યા છે, એટલે થોડુંક પ્રમાણ વધી શકે. પરંતુ આપનો જે સવાલ હતો એ પ્રમાણે આજે મતદાનની જે ધારણા છે અથવા તો લોકો મતદાન કરી રહ્યા છે એ મતદાન શેના માટે કરી રહ્યા છે, ખાસ કરીને દિવસ દરમિયાન જે લોકો સાથે વાત થાય છે તો લોકો રાષ્ટ્રીય મુદ્દાઓ હોય, રાષ્ટ્રીય સુરક્ષાની વાત હોય અથવા તો વિકાસની વાત હોય, આવા મુદ્દા લઈને યુથ છે મતદાન કરી રહ્યું છે. મોટા ભાગના મતદાન મથકો ઉપર લોકો પોતાના વિસ્તારનો વિકાસ થાય, ઓલ ઓવર રાજ્યનો વિકાસ થાય, આ તમામ બાબતોને લઈને મતદાન કરવા આવી રહ્યા છે. ચોક્કસ પ્રમાણે જે રીતે ગરમીનું પ્રમાણ વધારે હતું તેમ છતાં જે મતદાન થયું છે દિવસ દરમિયાન 55% જેટલું સરેરાશ મધ્ય ગુજરાતનું મતદાન થયું છે.
જી
હજુ 1 કલાકનો સમય બાકી છે ત્યારે ધારણા રખાઈ રહી છે કે 65% જેટલું મતદાન મધ્ય ગુજરાતમાંથી નોંધાય. ખાસ કરીને vadodara શહેરી વિસ્તાર છે અને શહેરી વિસ્તાર એ ભાજપનો ગઢ ગણાય છે, એટલે જે મતદારો મોટા ભાગે મળી રહ્યા છે એ નરેન્દ્ર મોદીના ચહેરાને જોઈને મત આપે છે. અન્ય વિસ્તાર છે ત્યાં રાહુલ ગાંધીની જે વાતો છે, ગરીબો માટેની વાત છે, આ તમામ મુદ્દાને લઈને મતદારો મતદાન કરી રહ્યા છે.
બિલકુલ
મતદાનનું પ્રમાણ છે આટલી ગરમીમાં પણ જો 60થી 65% જેટલું મતદાન રહે તો એ આદર્શ રીતે લોકશાહીના નિર્માણ માટેની વાત છે એવું કહી શકાય. અત્યારે હાલ હજુ 1 કલાકનો સમય બાકી છે. મધ્ય ગુજરાતની અંદરથી સરેરાશ 65% જેટલું મતદાન નોંધાય એવી શક્યતા છે. લોકો રાષ્ટ્રીય મુદ્દાને લઈને, પોતાના જે વિસ્તારના વિકાસના મુદ્દાને લઈને, આ તમામ બાબતોને લઈને મતદાન કરી રહ્યા છે. દિવસ દરમિયાન બપોરના 4 કલાક છે પ્રમાણ છે મતદાન.
બિલકુલ બિલકુલ માનુ, આપની પાસે પણ પાછા ફરીશું. જયંતિ ચૌધરી પણ અમારી સાથે બનાસકાંઠાથી જોડાયા છે. જયંતિ, વાત કરીએ બનાસકાંઠામાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે, મતદારોનો મિજાજ ત્યાં શું?
બનાસકાંઠામાં જે પરિસ્થિતિની ખાસ કરીને વાત કરીએ તો આજે મેં ઉત્તર ગુજરાતની 4 બેઠકો પરની વિઝિટ કરી છે. મોટાભાગના યુવાનો છે એ વિકાસને વોટ આપે છે. યુવાનોને જ્યારે પણ સવાલ કરવામાં આવતો હતો કે મત કોને આપી રહ્યા છો, ત્યારે એમનો વાત હતી ક્યાંક ને ક્યાંક વિકાસનો મુદ્દો હતો. બનાસકાંઠાનો જો મિજાજ કહીએ તો બનાસકાંઠામાં અત્યાર સુધી લગભગ 50% ઉપર 54%ની આસપાસ મતદાન થયું છે. ખાસ કરીને પરબત પટેલ જેથી ઉમેદવારી નોંધાવી છે, પરબત પટેલ જે તાલુકાના છે, થરાદ તાલુકાના, એ સૌથી વધારે મતદાન થયું છે. આખા બનાસકાંઠાના તમામ તાલુકાઓમાં પરબત પટેલના તાલુકામાંથી સૌથી વધારે મતદાન થયું છે. ચોક્કસથી બનાસકાંઠાના જે ગ્રામ્ય વિસ્તાર છે એમાં કોંગ્રેસનો ક્યાંક ને ક્યાંક વધારે પડતો મત ગયા હોય એવું લાગી રહ્યું છે, જ્યારે શહેરીકરણના વિસ્તારમાં બનાસકાંઠામાં ભાજપને ક્યાંક ને ક્યાંક મત ગયા છે. મહત્વની વાત કરીએ તો પાટણ છે, પાટણની બાદ મહેસાણા છે, મહેસાણાની બાદ સાબરકાંઠા છે. આ તમામ વિસ્તારોની અંદર સૌથી વધુ જે મતદાન છે એ બનાસકાંઠામાં થયું છે. બનાસકાંઠા ઉત્તર ગુજરાતમાં સરેરાશ મતદાન જે છે અત્યાર સુધી 54%ની આસપાસ થયું છે અને સાંજે 6 વાગ્યા સુધી 60 થી 62% વચ્ચે મતદાન થાય એવું પણ લાગી રહ્યું છે. મારી સાથે બનાસકાંઠાના આપણા સંવાદદાતા મોગજી પટેલ પણ છે, એમની સાથે પણ સીધી વાત કરીશું. બનાસકાંઠાના લોકોનો શું મિજાજ આખા દિવસ દરમિયાન આપને જાણવા મળ્યો?
જે રીતના જયંતિ, જે રીતના વાત કરીએ બનાસકાંઠાના લોકોનો મિજાજ, તો ખાસ કરીને જે રીતના મતદાન થઈ રહ્યું છે, મતદાન જોતા એવું લાગ્યું છે લોકોમાં એક ઉત્સાહ જોવા મળે. તો સવારથી જ જે મતદાન મથકો પર લોબી કતારો જોવા મળી હતી. ખાસ કરીને ભાજપ કોંગ્રેસની વાત કરીએ તો જે કહેવાય કે આદિવાસી વિસ્તાર જે કહેવાય કે ત્યાં મતદાન ઓછું થતું હતું, પરંતુ આ વખતે જે વાત કરીએ તો આદિવાસી વિસ્તાર જે હતો ત્યાં મોટી સંખ્યામાં મતદાન થયું છે. જે કહી શકાય કે કોંગ્રેસ તરફી જે મતદાન થતું હતું ત્યાં જે આદિવાસી વિસ્તાર કહેવાય ત્યાં કહી શકાય કે આ વખતે ભાજપનો પણ મતદારોએ મિજાજ દાખવ્યો છે. ખાસ કરીને વાત કરીએ થરાદ વાવની તો મોટા ભાગના જે મતદાન મથકો ત્યાં મોટી સંખ્યામાં મતદાન થયું છે. જે નેતાઓ હતા દિવસ દરમિયાન સતત મતદારોને મળતા દેખાયા હતા. તો ખાસ કરીને જે રીતના બનાસકાંઠાની વાત કરીએ તો મતદારોમાં એક ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
ચોક્કસથી જુહી, તમામ ઉત્તર ગુજરાતની તમામ સીટો પર છે એ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો, પણ બપોર પછીનું જે મતદાન છે એ ખૂબ જ ઘટી ગયું છે, કારણ કે ગરમીનું જે રીતે પ્રમાણ છે એ પ્રમાણ જોતા મતદાતાઓ ક્યાંક ને ક્યાંક ઘટ્યા છે.
જયંતિ, ઊંઝા બેઠકની પેટા ચૂંટણીમાં કેવું રહ્યું છે? ઊંઝા બેઠકની પેટા ચૂંટણી.
ની વાત કરીએ આશાબેન પટેલના વિસ્તારમાં પણ હું આજે જઈ આવ્યો. ઊંઝાના વિવિધ વિસ્તારોમાંથી ઊંઝાના પણ વિવિધ વિસ્તારોમાં આજે આપણે મુલાકાત લીધી હતી. વિવિધ યુવાનોને જાણ્યા છે. ક્યાંક ને ક્યાંક યુવાનો જે છે કે વડીલો છે એમનું કહેવું છે કે આ રીતે રાજીનામું આપી દેવું, રાજીનામાનું કોઈ કારણ ન હોવું અને ત્યારબાદ ફરીથી ઇલેક્શન લડવું એ ક્યાંક ને ક્યાંક આશાબેનને ભારે પડી શકે છે એવું પણ કહી શકાય છે. પણ આખરે જે લોકો છે સુદાનભાઈ એ મોદીને જોવે છે, કારણ કે છેલ્લે ચહેરો છે એ નરેન્દ્ર મોદીને જોવે છે. એટલે જે પરિણામ આવશે એ આશાબેન પર નહીં આવે, પરિણામ આવશે એ નરેન્દ્ર મોદી પર આવવાના છે. એટલે ચોક્કસથી અત્યારે તો જે મતદાતાઓનું પેટા ચૂંટણીનું જે છે એમાં ક્યાંક ને ક્યાંક આશાબેનનું જે વોટ મળવા જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક નિરાશતા જોવા મળતી હતી મતદારોની, કારણ કે આશાબેને જે રીતે કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપમાં ગયા છે એ જોતા એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક આ પરિણામ છે કંઈક અલગ પ્રકારનું પણ આવી શકે એમ છે. જી.
બિલકુલ, અમારી સાથે રાજકોટથી શનિ પર જોડાયા છે સંવાદદાતા, સૌરાષ્ટ્રની પરિસ્થિતિ જાણવાનો પ્રયત્ન કરે. શનિ, વાત કરવામાં આવે તો રાજકોટમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે? સવારથી ત્યાં પણ વિજય રૂપાણીની સાથે સાથે અન્ય લોકોએ પણ મતદાન કર્યું છે, શું વિગતો?
જી ચોક્કસથી જુહી, જે રીતે વાત કરવામાં આવે તો માત્ર એક જ કલાક બાકી છે મતદાન પૂર્ણ થવાને, ત્યારે કહી શકાય કે 2000 લોકસભા 19ની જે ચૂંટણી છે ત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકોની જે હવે પાકી હાજરી જોવા મળી છે. જે બાકી લોકો છે હવે તે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે કે જે પ્રમાણે સૌરાષ્ટ્રનું ચિત્ર ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ થઈ રહ્યું છે કે જે રીતે ઓવરઓલ 2014ની ચૂંટણીની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક મતદાન છે તે વધારે જોવા મળ્યું હતું અને આ વર્ષે મતદાન ઓછું જોવા મળ્યું છે. સરેરાશ અત્યારે વાત કરવામાં આવે તો જે રીતે 50 થી 55 5 વાગ્યા સુધીમાં જે કહી શકાય કે મતદાન જોવા મળ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક જે ગરમીને કારણે મતદારો ક્યાંક ને ક્યાંક નિરાશ થયા હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ અહીંયા મારી સાથે કેટલા મતદારો છે તેમની સાથે વાત કરું. શું કહેશો, આજે તમે મતદાન કરવા આવ્યો છો, શું જોઈને મત કરો છો?
દેશની અંદર બહુ શાંતિ જરૂરી છે અને આધ્યાત્મિકતા અને બધાને આનંદ આવે છે. જે એક કલાકનો ટાઈમ વધાર્યો છે એનાથી બહુ સારું મતદાન રહેશે. એ નિર્ણય બહુ સારો લેલો છે અને બધા આગળ વધે અને દેશની અંદર સુખ શાંતિ એવું અમે બધા ઈચ્છીએ છીએ.
ચોક્કસથી બીજા પણ અહીંયા મતદારો છે તેમની સાથે વાત કરું. શું કહેશો, તમે જે રીતે મતદાન કરવા આવ્યા છો?
મતદાન એક દરેક જરૂરી છે, મતદાન આપવું જ જોઈએ અને એક પોતાની આપણી નૈતિક જવાબદારી છે. આપણી દેશની શાંતિ માટે આપણે ખાસ જરૂરી છે.
ખાસ તો પુરુષોની સાથે મહિલાઓ પણ છે, તેમની સાથે જ વાત કરશું. શું કહેશો, મતદાન માટે આવ્યા છો, રાજકોટમાં કેવું લાગે છે?
બહુ જ સારો લાગે છે. હું એક લગ્ન પ્રસંગમાંથી અત્યારે આવી રહી છું અને હું એ ત્યાંથી એટલે જલ્દી આવી ગઈ કે મારે વોટ આપવો હતો અને વોટ આપવો એ એક સફળ નાગરિક માટે ખૂબ જ જરૂરી છે. આપણે આપણા સાચા દેશના નેતાને આપણે જો ચૂની શકીએ તો આપણા દેશ માટે બહુ જ સારું છે. અત્યારના જમાનામાં આપવો જ જોઈએ દરેક વ્યક્તિએ વોટ.
જી ચોક્કસથી જે રીતે મતદારો કહી રહ્યા છે કે જે રીતે આપણી નૈતિક ફરજ છે વોટ આપવાની, તો બીજી તરફ સૌરાષ્ટ્ર ક્ષેત્રની વાત કરવામાં આવે તો જે રીતે જુનાગઢનો જે વિડીયો વાયરલ થયો છે અને જે માણાવદર પેટા ચૂંટણી છે જામનગર.
બિલકુલ સની, બિલકુલ.
જી
જી જી, માણાવદરની કદાચ તમે કંઈક બોલવા માંગતા હોય તો.
જી ચોક્કસથી ઈસુદાનભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો જુનાગઢમાં એક ફરિયાદ નોંધવામાં આવી છે. જે રીતે અત્યારે ક્યાંક ને કોંગ્રેસના જે મહામંત્રીઓ છે તે ધરણા ઉપર બેસી ગયા છે. માણાવદર પેટા ચૂંટણીમાં બબાલ થયો હોવાના સમાચાર છે. જે રીતે માણાવદર પેટા ચૂંટણીમાં બોગસ મતદાન કર્યા હોવાની વાત સામે આવતા જ કોંગ્રેસના જે મહામંત્રી છે, તમામ જે કાર્યકર્તાઓ છે ધરણા ઉપર બેસી ગયા છે. બીજી તરફ જુનાગઢના બિલકા રોડ ઉપરનો પણ ક્યાંક ને ક્યાંક મતદારોને ધમકાવતો એવો વિડીયો પણ વાયરલ થયો. સૌરાષ્ટ્રમાં એક જ ઘટના અત્યારે સામે આવી રહી છે જ્યાં મતદારોને ધમકાવતા માટે જુનાગઢની જ બેઠકમાં બંને વિડીયો અને જે બબાલ સામે આવી રહી છે માત્ર જુનાગઢમાં જોવા મળી રહી છે.
બિલકુલ
જી.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રોને થોડું એ બેકગ્રાઉન્ડ તમને હું કહી દઉં કે આ બધા અત્યારે જે ઊભા છે એ સિટી એરિયામાં ઊભા છે, એટલે અને બીજું કે લાઈવ કીટો છે અમારી ગામડામાં ચાલતી ન હોય. આ બહુ સમજવા જેવી વાત છે અને તમે જરાક ગોર કરજો એટલે તમને એમ લાગે ઈસુદાનભાઈ આ તો વીટીવીમાં બધું આમ ચાલતું હતું, રાષ્ટ્રવાદ ચાલે છે ને આમ. એમાં ઘણી જગ્યાએ આ સિટી એરિયામાં મોટા ભાગે કદાચ હોય તો એ રાષ્ટ્રવાદ થોડું ચાલતું હોય, ગામડામાં કંઈક બીજું વાદે હોય. એટલે આ એ પિક્ચર એક સંપૂર્ણ પિક્ચર નથી. આ તમે અત્યારે જે જોઈ રહ્યા છો એ 5-10 ટકાનો પિક્ચર છે, બાકી તો તમારા ઉપર જ નિર્ભર છે. તમે જે મત આપ્યો છે એ જ ખુલવાનો છે. અને આજે 23 તારીખ છે, આખો દિવસ આપણે બેઠા એવી રીતે 23 મે અત્યાર સુધીમાં તો લગભગ આખા દેશમાં પિક્ચર ક્લિયર થઈ જશે. ગુજરાતમાં 26 બેઠક અને ત્યાં એટલે મોટા ભાગે મોટું મોટું ક્લિયર થઈ જશે. વીવીપેટ એટલે વાર લાગશે.
એટલે આ જે આખા તમે જોઈ રહ્યા છો એ બધા સિટી એરિયાના છે બધા, અને સિટી એરિયામાંથી આપણે અત્યારે મળી રહ્યું છે. શૈલેષભાઈ પણ સુરતથી જોડાયા છે, કારણ કે સુરતમાં પણ આમ સવારથી જે રિપોર્ટર હોય ને અમારી પણ એક મજબૂરી એ છે કે લાઈવ કીટ ઉપર હોય, લાઈવ કીટ ગામડામાં નથી ચાલતી હોતી, નેટવર્ક ના પકડે, એટલે અમારે ત્યાં સિટીને પકડવા પડે. એટલે તમે જે જોઈ રહ્યા હો પિક્ચર એ ફૂલ ગુલાબી હોય બની શકે, પણ એ રિઝલ્ટ કંઈક અલગ પણ આવે. શૈલેષભાઈ, શું છે માહોલ?
દક્ષિણ ગુજરાતની ઈસુદાનભાઈ વાત કરીએ તો સાહેબ, દક્ષિણ ગુજરાતમાં શહેરી મતદારો કરતા આદિવાસી મતદારોની જાગૃતિ જબરજસ્ત પ્રમાણમાં જોવા મળી છે. સવિશેષ પ્રમાણમાં અત્યાર સુધીના જે પ્રાથમિક આંકડા આવ્યા છે તેમાં નિઝર વિધાનસભા બેઠક છે જે બારડોલીની અંદર આવે છે, એમાં લગભગ સમગ્ર ગુજરાતમાં હાઈએસ્ટ કહી શકાય તેટલું વોટિંગ થયું છે. બારડોલી બેઠકની પર્ટિક્યુલર શરૂઆત કરું તો બારડોલી બેઠકમાં લગભગ 74થી 75% સુધીનું મતદાન થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. બારડોલી જે લોકસભા બેઠક છે એમાં માત્ર કામરેજનો જે વિસ્તાર છે, બારડોલી ટાઉન અને કામરેજ, આ બે વિસ્તાર એવા છે કે જે અર્બન એરિયા આવે છે, સેમી અર્બન એરિયા આવે છે. એ સિવાયનો સમગ્ર વિસ્તાર આદિવાસી વિસ્તાર છે ને ત્યાં થમ્પિંગ કહેવાય તેવું વોટિંગ આજે સવારથી જોવા મળ્યું છે. અત્યાર સુધીના જે આંકડા અને રિપોર્ટ આવી રહ્યા છે એ પ્રમાણમાં શહેરી જે વિસ્તારો છે એના પ્રમાણમાં આદિવાસી મતદારોનું જબરજસ્ત જાગૃતિ છે ને જબરજસ્ત વોટિંગ થયું છે. બારડોલી પછી સુરત બેઠકની વાત કરીએ તો સુરત બેઠકમાં અપેક્ષા મુજબ જ નીરસ મતદાન જોવા મળી રહ્યું છે. 3 વાગ્યા સુધીનું જે 49%નો આંકડો આવ્યો હતો, ત્યાર પછી લગભગ અત્યારે 55-56% જેટલું મતદાન થયું હોવાનો એક પ્રાથમિક અંદાજ છે અને 6 વાગે જ્યારે મતદાન પૂરું થશે ત્યાં સુધીમાં લગભગ 60-62%ની વચ્ચે મતદાન રહે તેવી શક્યતા છે. આમ એક બાજુ બારડોલી છે કે જ્યાં 74%ની 75% સુધી મતદાન જઈ શકે છે, બીજી બાજુ એને અડીને સુરત છે, અર્બન એરિયા છે, આખું સુરત સિટી જેમાં આવે છે, ત્યાં લગભગ 60%ની આસપાસ મતદાન રહે એમ છે. સુરતને અડીને બીજું નવસારી લોકસભા બેઠક છે. નવસારી લોકસભા બેઠકમાં ખાસ કરીને ઉધના, લિંબાયત અને ચોર્યાસી આ ત્રણ જે વિધાનસભા બેઠકો છે, મજુરા, આ ચાર વિધાનસભા બેઠકો છે એ સુરત શહેરને લાગતી છે, ત્યાં પણ પ્રમાણ જી.
વલસાડ, નવસારી, વલસાડ. શૈલેષભાઈ, નવસારી ને વલસાડમાં શું સ્થિતિ છે અથવા તો કેટલું મતદાન થયું છે અને એ કેવા પ્રકારનો રૂખ ત્યાં જોવા મળે છે?
લાગે છે તેમની પાસેથી સંપર્ક કપાઈ ગયો છે. થોડી જ વારમાં સંવાદદાતા અનિતા પટની પણ અમારી સાથે જોડાશે. તો જે રીતે અલગ અલગ જગ્યાઓ પર સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ જગ્યાઓ પરથી વીટીવી આપને અપડેટ પહોંચાડી રહ્યું છે. શહેરી વિસ્તારોમાં જે રીતે જંગી મતદાન થઈ રહ્યું છે, ક્યાંક ગ્રામ્ય વિસ્તારોમાં નારાજગી જોવા મળી રહી છે, તો ક્યાંક અલગ અલગ જગ્યાઓ પર ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં લોકો વોટ આપવા માટે જ નથી પહોંચ્યા. આદિવાસી વિસ્તારમાં બમ્પર વોટિંગ થયું છે તે ખૂબ મહત્વની બાબત છે. આ સાથે સાથે આ તમામ રિપોર્ટર સાથે વાતચીત કરતા એક સૂચક બાબત એ પણ સામે આવી કે સ્થાનિક કોઈ નેતાને ન જોતા, તેમના ચહેરાને ન જોતા તેઓ નરેન્દ્ર મોદી કે રાહુલ ગાંધી એ બંનેના ચહેરાને જોવે છે. ત્યારે સવાલ એ થાય કે તમે જે મુદ્દા લઈને કે તમે જે ચહેરો લઈને મતકુટીર સુધી પહોંચો છો, તો અધિકારીઓની સમજાવટ બાદ સ્થાનિકોએ ફરી એકવાર મતદાનની શરૂઆત કરી છે. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. હાલ સબલપુર કંપા સહિતના ગ્રામજનોએ મતદાનનો બહિષ્કાર કર્યો હતો. જો કે તેમને સમજાવવામાં આવ્યા અને સમજાવટ બાદ તેમણે મતદાન કર્યું છે. મહાદેવપુરા કંપા, લાલપુર કંપાના ગ્રામજનો પણ આ મતદાનમાં જોડાયા. વિરમગામથી સંવાદદાતા અનિતા પટની અમારી સાથે જોડાયા છે. અનિતા, કેવા પ્રકારનો માહોલ, મતદારોનો મિજાજ શું?
જી જુહી, જે પ્રકારે સવારથી મતદારો દ્વારા જે વિધાનસભા જે વિરમગામની છે ત્યાં મોટી લાઈનો જોવા મળી રહી હતી, પરંતુ બપોર પછી જયારે ગરમીના માહોલ બાદ અત્યારે હાલ હું જે બૂથ ઉપર છું, તમે તે માહોલ જોઈ શકો છો કે અત્યારે હાલ જે કર્મચારીઓ જે છે તેના સિવાય અત્યારે કોઈ વ્યક્તિ મતદાન કરવા માટે આવતું હોય તેવું જોવા નથી મળી રહ્યું. એકાદ બે લોકો અત્યારે હાલ મતદાન કરવા આવી રહ્યા છે અને નીરસ અત્યારે હાલ લોકો જોવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રકારની ગરમી અત્યારે હાલ વિરમગામમાં જોવા મળી રહી છે જેના કારણે લોકો મતદાનને ટાળી રહ્યા છે. કેટલાક બૂથોમાં અત્યારે હાલ લોકો મતદાન કરવા પહોંચ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ જે પ્રકારનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે તો ઓછી સંખ્યા ચોક્કસ જોવા મળી રહી છે. કેટલાક અધિકારીઓ છે તેમની સાથે જ આપણે વાત કરીશું. ખાસ તો જે મતદાન બૂથ ઉપર અત્યારે કેવી અસર જોવા મળી હતી, ગરમી પછી કેવું પ્રમાણ રહ્યું હતું?
સવારે મતદાન સારું હતું, બપોર પછી થોડી ગરમી વધારે હતી, એટલે ગરમીમાં થોડું મતદાનમાં મતદારોનો થોડા ઓછા જોવા મળ્યા હતા. સવારે સારું હતું અને ત્યારબાદ 4 વાગ્યા પછી તો ઘણું સારું જોવા મળ્યું છે. લગભગ 9 સુરેન્દ્રનગર લોકસભાની 39 જે વિધાનસભા છે એની અંદર વિરમગામ, માંડલ અને દેત્રોજ આ ત્રણેય વિસ્તારની અંદર લગભગ 3, 3.5 સુધી લગભગ 47% જેટલું મતદાન થયેલું છે નોંધાયા મુજબ. 4 વાગ્યા પછી ઘણું સારું એવું મતદાન જોવા મળે છે. મતદારનો ઉત્સાહ પણ સારો જોવા મળે છે. અમુક જગ્યાએ લાઈનો થોડી જોવા મળી હતી, પણ ધીમે ધીમે જે મતદાન સવારથી ચાલુ થયું એમાં ધીમે ધીમે મતદારો આવતા ગયા છે. બપોરે થોડું ગરમીને કારણે જે મતદારો ઓછા જોવા મળ્યા હતા, 4 વાગ્યા પછી સારા એવા જોવા મળે છે. અને મતદાનનું જે ટકાવારી છે એ લગભગ સારી એવી 4 વાગ્યા પછી સારી એવી જોવા મળે છે, એટલે લગભગ 60થી 65% જેવી લગભગ થશે એવું 9 સુરેન્દ્રનગર લોકસભામાં એવું લાગે છે.
તમારી બેઠકમાં ઈવીએમ મશીનમાં કેવી કોઈ ટેકનિકલ ખામી કે કોઈ મુશ્કેલી એવા કોઈ મેસેજ આવેલા છે?
ના, એવા કોઈ મેસેજ આવેલા નથી. અત્યાર સુધીમાં અમને એવા કોઈ મેસેજ આવેલા નથી, કોઈ મશીન બગડ્યા હોય કે એવું કંઈ.
અચ્છા, લોકોનો કેવો ઉત્સાહ રહ્યો છે મતદાન?
લોકોનો ઉત્સાહ સારો એવો રહ્યો હતો. વોટિંગ કરવામાં સવારના સારી એવી ભીડ જોવા મળી હતી, પણ બપોર પછી થોડી ગરમીના કારણે ઓછી ભીડ હતી.
આ જોયું, ખાસ તો અત્યારે હાલ અમે લોકો જે વિરમગામ વિધાનસભાની જે બેઠકને લઈને જયારે મતદાન થઈ રહ્યું છે લોકસભાની બેઠક માટે સુરેન્દ્રનગરની, ત્યાં છે ત્યાં આપણે અધિકારીઓ સાથે વાત કરી. ખાસ કરીને સવારનો જે માહોલ હતો તેમાં અલગ અલગ પ્રકારનો મિજાજ મતદારોમાં જોવા મળી રહ્યો હતો, પરંતુ બપોર પછી જયારે ગરમીનું પ્રમાણ વધ્યું તો જે મતદાનની જે અસર છે ચોક્કસ જોવા મળી રહી છે. અને અત્યાર સુધીમાં ખાલી આ વિધાનસભાની બેઠકની વાત કરીએ તો 47% જ મતદાન થયું છે, ખૂબ જ ઓછું મતદાન અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. અને